તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગ્યા છે હવા છ. અમે નાહી ધોઈને ઉમરીથી ફ્રેશ થઈ ગયા છીએ અને હસ્તી અમારી છે એ તૈયાર થાય છે, બરોબર છે. એનું સ્કૂલનું બધું કમ્પ્લીટ કરે છે અને મમ્મી પપ્પાની હજી હોતા છે, પર્વ હજી હોતો છે અને પર્વને થોડીક મજા નથી બે દિવસથી, બરોબર છે. પણ હાલ જોઈએ હમણાં જાગે એટલે ખબર પડે શું છે શું નહીં. અને રિદ્ધિ નાસ્તો બનાવે છે તો જોઈએ હાલો નાસ્તામાં શું છે એમ. રિદ્ધિ જય શ્રી કૃષ્ણ.
હું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો શું છે નાસ્તામાં?
નાસ્તામાં છે વઘારેલી રોટલી.
વઘારેલી રોટલી.
હમ
વાવ, તો ભાઈ વઘારેલી રોટલી છે ને મારી થોડીક ફેવરિટ છે, રીતે બનાવે છે.
ફેવરેટ.
તો આ રોટલીને છે ને વઘાર નાખવાની અને ક્રન્ચી બનાવવાની કા.
ક્રન્ચી બનાવવાની અને ધીમા ગેસે છે ને સાતળવાની.
હમ
ધીમા ધીમા ગેસે, વધારે નહીં ચડવા દેવાની.
તો ભાઈ અમે છે ને અત્યારમાં બનાવ્યું છે વઘારેલી રોટલી નાસ્તામાં અને ક્રન્ચી બનાવી એટલે શું છે આમ થોડીક ખાવાની મજા આવે, ક્રન્ચી ક્રન્ચી હોય ને તો. તો ભાઈ તમે ક્યારે આવી રોટલી ટ્રાય કરી છે, બનાવી છે? તો બનાવી હોય તો કમેન્ટ કરજો તમને કેવી લાગે છે.
ક્રન્ચી, ખાટી, તીખી, મીઠી, ચટપટી થઈ જાય.
હમ ચટપટી બની જાય એટલે શું છે સાયરે ખાવાની મજા આવે. હાલો ભાઈ નાસ્તો તૈયાર થઈ ગયો છે, બરોબર છે. અને અમારા પર્વભાઈ હોતા છે, બરોબર. અમારા હસ્તીબેન રેડી થઈ ગયા છે. હસ્તીબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો તમારું સ્કૂલનું રેડી થઈ ગયું બધું? હે ઊંઘમાં છે હજી તો,
એ એમ કે છે મમ્મી હુઈ જાવ. મેં કીધું પંદર મિનિટ હાટુ હું હુતી હતી હવે, કે વહેલી તૈયાર થઈ ગઈ તો હુઈ જાવ.
એવું છે.
મેં તો હું નથી.
હમ હમણાં પંદર મિનિટમાં જ નીકળવાનું છે કા?
હમ
તો કંઈ નહીં, હાલો તો હવે હસ્તી તાર મમ્મી વઘારે રોટલી બનાવે છે નાસ્તામાં, તો તને ભાવે? તને નથી ભાવતી?
લે, રોજ હોળી ખાય છે દર વખતે બા બનાવી હોય ને તો એ ન
હમ એ ઊંઘમાં છે ને એટલે નથી ભાવતી. ઊંઘમાં છે ને.
રોજ રોજ દર વખતે ખાય છે કે નથી ભાવતી.
હમ તો કાંઈ નહીં, હાલો તો હવે વઘાર રોટલી બનાવી નાખે, નાસ્તો રેડી થઈ જાય એટલે નાસ્તો કરી લઈએ.
નાસ્તો રેડી થઈ જાય.
ઓકે હાલો, તો મારે સવારમાં થોડુંક એડિટિંગ લઈને બેઠો છું, એડિટિંગ પતાવી દઉં. તો ભાઈ આપણું સવાણું તૈયાર થઈ ગયું છે. હું સવાણું કહું છું પણ છે વઘારેલી રોટલી, અમે સવાણું કહીએ છીએ. તો તૈયાર થઈ ગયું છે. ત્રણેયના શાના વાટકા ભરાઈ ગયા છે. મમ્મી આવી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ સવાર સવારમાં મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે અને અહીંયા પ્રભાત ચા શરૂ છે, બરોબર. અને રિદ્ધિ આજ બનાવ્યું છે
રોટલીનું સવાણું.
સવાણું, રોટલી, વઘારેલી રોટલી જે કહે. અમે તો જો કે બધા સવાણું જ કહીએ છીએ.
મસ્ત બન્યું પકોડી હો.
મસ્ત બન્યો ને?
સારે ખાવાની મજા આવે.
હમ કાંઈ નહીં, હવે ખાઈ લઈ પ્રભાત સાંભળતા સાંભળતા.
હાલો.
હાલો, અને પપ્પા અહીંયા બેઠા છે. તો હવે અમારા પર્વભાઈ હજી હુતા છે, બરોબર છે. અને રિદ્ધિએ કપડાં ધોવામાં નાખી દીધા છે. ધધ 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 શરૂ થઈ ગયું છે. અને રિદ્ધિ હવે રસોઈ બનાવવાની તૈયારી કરે. શું બનાવવાનું છે રસોઈમાં?
મગ વઘારું છું, મગનું શાક.
મગનું શાક.
હમ પર્વ કાલ કે મારે મગનું શાક ખાવું.
હા,
હવે અઠવાડિયામાં બે ત્રણ વાર પર્વ હાટું મગનું શાક બનાવવું પડે.
ઠીક, એવું છે.
હા,
તો હવે અમારા પર્વભાઈને છે ને ક્યારેક ક્યારેક આમ અંદરથી ઉભરકો આવે કે મારે આ ખાવું છે.
ન બનાવ્યું હોય ને તો કે મમ્મી મગનું શાક બનાવી નહીં, એટલે બીજે દી પાછું બનાવી દેવું પડે આપણે.
હમ હા
બે દી માંડ જાય, ત્રીજે દી તરત વેન કરે મગનું શાક ખાવું છે.
હમ કાંઈ નહીં, વાંધો નહીં. આમે બધા ખાય જ છે ને મગનું શાક, એટલે હાલે.
બધા ખાય છે. હો, તમને ભાવે, પરુને ભાવે, એટલે હાલે.
હમ હાલે, વાંધો ન આવે કાંઈ.
વેન કરે એટલે પછી ખાય નહીં જાય, શાંતિ ન થાય.
હા હા, તો ભાઈ મગનું શાક બનાવવાનું છે. બીજું
બીજું દાળ ભાત રોટલી.
દાળ ભાત, રોટલી, મગનું શાક, છાશ, હાથણું, એવું બધું છે આજ બનાવવામાં.
હમ પાપડ.
પાપડ છે આજ. ઓકે.
પાપડ તો હોય જ, પણ એમ કે તળ્યા હોય ક્યારેક ક્યારેક ઈચ્છા હોય તો તળી, ક્યારેક ન તળી.
હમ કાંઈ નહીં, તો રીતિ રસોઈ બનાવી નાખે, બરોબર છે.
મને ભૂખ લાગી છે, કંઈક નાસ્તો લઈ ગયો.
હે બોલો, જો સવારમાં વહેલા ખાય ને એટલે પછી આવું થાય સવારમાં.
ભૂખ લાગી મને છે ને. ખમણ કા સમોસા ને લઈ આવજો, ખાવું.
ઓકે, તો કાંઈ નહીં, હવે જઈ ભાઈ ખમણ કા સમોસા ને એવું લઈ આવી, બરોબર છે. અને થોડું ઘણું ખાઈ લઈ પાછા. સેકન્ડ નાસ્તો, પહેલાં એક નાસ્તો થઈ ગયો, હવે સેકન્ડ નાસ્તો કરી લઈએ. હાલો, તો ભાઈ નાસ્તો આવી ગયો છે. ખમણ છે, ચાઇનીઝ સમોસા છે, ઓલા બટેટાના સમોસા છે, પછી હાટા લાવ્યો છું અને રીતિએ શરૂ કરી દીધું છે ખાવાનું.
મને હાટા બહુ ભાવે.
ઓકે, તો એટલે જ લાવ્યો છું તારી હાટું જ તે, બરાબર.
Thank you.
તમારા પર્વભાઈને જો મજા બગડી ગઈ છે, બરાબર છે, બે દિવસ તા. અને આજ થોડુંક શરદીને એવું છે, તાવ તો નથી, તાવ બે દી હતો પણ ઉતરી ગયો છે કા, શરદીને એવું છે કા. હવે હજી થોડાક નબળાઈ આવી ગઈ છે તો રજા રાખી છે આજ, બરાબર.
પેલું રજા સ્કૂલે
તો તારે શું ખાવાનું છે? સમોસા? કાંઈ નહીં, હાલો એ સમોસા ખાઈ લઈ. કાંઈ નહીં, હાલો હવે નાસ્તો કરી લઈ. હાલો નાસ્તો કરી લઈ.
હાટા ખાવા આવી જાઓ.
તમે અમારે અહીંયા આને હાટા કહેવાય છે, તમારે આને શું કહેવાય એ કમેન્ટ કરજો, બરાબર. અમે તો આને હાટા કહીએ છીએ. તો ભાઈ હવે પપ્પા, મમ્મી, પર્વ અને હસ્તી ગયા હતા હસ્તીના ફરાળ લેવા. તો હવે શું શું લાવ્યા છે જોઈએ, અમારા પર્વભાઈ બતાવશે. હાલો, પેલી વસ્તુ શું છે?
પેલી વસ્તુ
ટોસ. તો ભાઈ પહેલી વસ્તુ ટોસ છે. હાલો
પેલી વસ્તુ
તો ભાઈ જો આ ટોસ લાવ્યા છે, તલ ટોસ છે, બરોબર.
બરાબર. પેલી વસ્તુ આ છે
બીજું છે આ ખાખરા, મેથી ખાખરા લાવ્યા છે, બરોબર. હવે બોલો પર્વભાઈ શું છે?
કે આ એક આ છે. ધ્યાન જોતાય જેવું લાવ્યો છે.
જોઈ લે જોઈ લે, આમાં હસ્તીનું હસ્તીની વસ્તુ ઓછું છે ને પર્વની વસ્તુ વધારે છે.
હસ્તીને તો ફરાળ હોય ને, એટલે ફરાળ તો કઈ જાજુ ન હોય, ફરાળ તો લિમિટેડ હોય ને.
બે ની લાવવી પડે ને બાધી
ઉભા રે પર્વ ઘડી ખમજો. વધારે કોને લેવડે, હસ્તી એક પર્વ એ?
ફરવાય
ફરાળ કોનો હતો?
હસ્તીનું
તો ભાઈ અમારા પર્વભાઈ વેન કરાવ્યો.
જો આ લેવડાવ્યો પછી આમ છે મને આ આ તમારું જો
એ તો હોન રીતે પેલા ગોતવા
તો ભાઈ આ ખારી ખારી લેવડાવી છે, બરાબર.
એવું ફરાળ કે નહીં?
હાલો
ફરાળ એવું.
આવ્યું કે ન આવ્યું?
ફરાળ હજી નથી ભઈ ગયો, એનું જ કાઢે છે.
આ આ ફરાળ
હા ભાઈ આ ફરાળી સેવડો અમારા હસ્તીબેન હાટું. હાલે
અને આ આલુ છે બેન હારું લેવો.
આલુ સેવ લીધી, બોલો. આ ઓછું છે.
બધી વસ્તુ મારી છે, પણ એક
હવે શું છે?
એ કઈ બસ
હસ્તીનું છે.
બસ ખાલી એનું હાટું, હસ્તી હાટું એક ફરાળી સેવડો, બાકી બધું એનું.
કીધું વેફર એવું બધું લેવી કે મારે કઈ નથી લેવું.
એને જે ખાવું તે લીધું મેં.
એને કીધું તાર જે ખાવું લઈ લે, પણ એ કે
હે પર્વ,
આ આ આ
આ જ ખાવું, બોલ. એ બીજું કઈ
તો ફરાળ
ડેડીનું, આ મારું, આ હસ્તીનું અને આ મારું અને આ ડેડી ખાખરાના અને મારા મમ્મીના ખાખરા, ભારતીબાના, દાદાના અને તમારા અને હસ્તી.
છે
અને આ
તારી વસ્તુ કઈ છે એમાં કાઢ લે.
તારું તારું શું શું છે?
આ હસ્તી એ આ તમા તારી વસ્તુ કઈ પેલા
હે બોલો, તારી વસ્તુ શું શું છે?
આ તમારી,
હાલો તારી શું છે બતાવી દો.
બસ એની લઈ લે.
એ બે વસ્તુ તારી છે.
આ તારી છે.
હા
બધું પરવાનું છે, હસ્તીનો ખાલી સેવડો જ છે.
હા તો ભાઈ પર્વ એકલો એના હાટું નથી લાવ્યો, બરોબર.
લાઈ ને સાલિયાને એવું હવે ભાગ પડ્યા.
આપણી હાટું લાવ્યો. જો અમારી હાટું ખારી લાવ્યો છે, ટોસ લાવ્યો છે અને ખાખરા લાવ્યો છે.
સાલિયાને એવું લીધું લઈ
આપણે આ આ છે ને આ આ એક બધા ખાશું ને આ બધા, આ બધા ને એક આલુ છે બધા અને એક આઈટમ બધા.
આ બધા ખાવો, બરોબર. ઠીક, એટલે આ એને લાભમાં મળે ને એવું લાવ્યો છે, આપણી હાટું નોકરી નથી લાવ્યો.
અમારું ફેવરેટ, અમારું ફેવરેટ છે આ બિસ્કિટ.
એને આખે બેન કીધું જે લેવું લઈ લ્યો.
ખોલ તો કરવા
બિસ્કિટ ફેવરેટ છે, પણ આપણે હજી હાજ માણ હાજા છે આજે, ખબર છે ને?
આજે તો હું ખાઈ
આજ નહીં ખાવાનું, મૂકી દેવાનું, કાલે ખાવાનું.
કાલ કાલ ઓકે.
ભલે ને ખાતા ખાવા
મજારમાં હોય ડેરો.
તો ભાઈ જમવામાં છે સેવ ટમેટાનું શાક, રોટલા, ભાખરી, બરોબર છે, પાપડ તળા છે,
ભલે મમ્મા અમારી હામું બોલે.
આમ જો જો તો
લે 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 પણ
ગાય છે.
બાધી પડ્યા આખા બેન ને
ઉભો થા, દાદા ભાઈ ખાવા જા,
તો ભાઈ અમારા બે
હવે હાલ
તું ખાવા જા.
અમારા બે ભાઈ બેન બેન ભાઈ બેન છે ને બાંધવાનું પેલા હોય. જો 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 જો.
મારું છે, મારું મારું લે
દઈ દે, દઈ દે ને ભાઈ એને. તું ખાવાની શું કઈ તારે મોળાકાત છે, તું નોડાય નહીં તારે. હાલ દાદા પહેલે નીકળ.
કેવા બાધી છે જોતો ખરો.
મારા
વાહ તારે ઝૂંપડી અંદર.
તારા vlog જોયે તાર છોકરા બાંધે છે.
તો કાંઈ નહીં, હવે ખાવા બેસી જાય. હાલો.